આપ સર્વ વડીલો, ગુરુજનો તથા ટીંબા ગામના સર્વ ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં સોનું કાવ્ય સંગ્રહનું વિમોચન થતાં હું ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહી છું. સોનું કાવ્ય સંગ્રહના પ્રેરક અને માર્ગદર્શક રઘુભાઈ સર, જેઓએ વિવિધ વિષય પર કાવ્યની રચના કેવી રીતે કરી શકાય તે માટેની નાની મોટી તમામ બાબતોની મને સમજ આપી. હું જેમ જેમ કાવ્ય લખતી ગઈ તેમ તેમ શાળાના તમામ ગુરુજનો દ્વારા મને પ્રોત્સાહન અને પ્રેરણા મળી. તેથી મારો આત્મવિશ્વાસ ખૂબ જ વધ્યો. પછી તો જાણે મને પાંખો આવી ગઈ. હું એક પછી એક કાવ્ય લખતી જ રહી. મારા કાવ્યોમાં સારું કવિત્વ આપવા મને બાબુભાઈ સર, ઇસ્તિફાક સર, પ્રવીણસિંહ ભાટ સર, વિનુભાઈ બામણિયા સર વગેરે સરે મને ખૂબ જ માર્ગદર્શન આપ્યું. રઘુભાઈ સર મને હંમેશા ગુરુજનોનું પહેચાન કરાવતા અને માર્ગદર્શન પણ આપતા. મારા ક્લાસ ટીચર કાંતિબેન, જેઓ મારા કાવ્યોની રચના અને જોડણીની ખાસ ધ્યાન આપતા. અમારી શાળાના આચાર્ય સતીશભાઈ સર, જેઓએ મારા ઘણા કાવ્યોને મીડિયાના માધ્યમથી ઘણી સંસ્થાઓ સુધી પહોંચાડ્યા છે. એટલું જ નહીં, ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ સુધી પણ મારા કાવ્ય સંગ્રહને પહોંચાડ્યો. શિક્ષણ મંત્રી સર પણ મારા કાવ્ય સંગ્રહને જોઈ ખુશ થયા. તેઓએ શુભેચ્છા સંદેશ દ્વારા મને અભિનંદન પાઠવ્યા. પંચમહાલ જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન અરવિંદભાઈ સર અને ડીપીઓ શ્રીમતી ગાયત્રી મેડમ દ્વારા પણ મને શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યા. આદરણીય સર અને મેડમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કાવ્ય રચનાની સાથે સાથે હું માત્ર 20 મિનિટમાં વાર્તાનું નિર્માણ કરી શકું છું. મારી આ વિશેષતા મારા ગુરુજનોને આભારી છે. 19મી માર્ચ 2025ના રોજ મેં રાજ્ય કક્ષાની વાર્તા સ્પર્ધામાં ભાગ લીધો હતો. એ જ સ્ટેજ પર મને મારા કાવ્ય રજૂ કરવાનો પણ મોકો મળ્યો. આજે આ મંચ પર હું એટલું જરૂર કહીશ કે મારી આ શાળા સાધારણ શાળા નથી, જે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચે તેવા બાળ વૈજ્ઞાનિકોને તૈયાર કરી શકે છે અને રાજ્ય કક્ષાના સ્ટેજ પર પંચમહાલનું ગૌરવ વધારે તેવા બાળ કવિ અને બાળ વાર્તાકારને પણ પેદા કરી શકે છે. આજે આ શાળામાંથી સોનું કાવ્ય સંગ્રહનું વિમોચન એ અવિસ્મરણીય ઘટના છે. મારી બહેનપણીઓ મને ઘણીવાર કવિ સોનાલીના સંબોધનથી બોલાવે છે, ત્યારે મારા મનોભાવોમાં બેઠેલી કવિતાઓ પણ નાચવા લાગે છે. આજે આપ સર્વ પોતાનો ખાસ સમય ફાળવીને ટીંબા ગામની આ દીકરીને આશીર્વાદ આપવા પધાર્યા છો. હું સોનાલી આપ સર્વને કોટી કોટી પ્રણામ કરું છું.